કે અમને 400 સીટ આપો અને 2047 સુધીનું જે વિકસિત ભારત બનાવવાનું છે એમાં તમે પણ મદદરૂપ થાવ, સહયોગી બનો અને સમર્થન આપો. અને ગયા 10 વર્ષની મને નરેન્દ્રભાઈ મોદીની જે કેન્દ્ર સરકાર છે એના કામો જોયા પછી દેશની જનતાને પૂરેપૂરો વિશ્વાસ થઈ ચૂક્યો છે કે કામ કરવું હોય, દેશની પ્રગતિ કરવી હોય, દેશમાં અનેક યોજનાઓનો નાનામાં નાના ગરીબ ગામડાથી માંડી અને મહાનગર સુધીના વ્યક્તિઓ અને નાગરિકોને લાભ અપાવવો હોય, સૌનો સાથ, સૌનો વિકાસ, સૌનો વિશ્વાસ અને સૌનો પ્રયાસ કરવો હોય તો નરેન્દ્રભાઈને ત્રીજી વખત જંગી બહુમતીથી વડાપ્રધાન બનાવવા આખા દેશની જનતા જ્યારે થનગની રહી છે ત્યારે ગાંધીનગર લોકસભા ક્ષેત્રમાં પણ અમારા ઉમેદવાર ગૃહમંત્રી શ્રી અમિતભાઈ શાહ આજે કલોલમાં એમના રોડ શો માટે આવી રહ્યા છે. અત્યારે સાણંદમાં એમનો રોડ શો ચાલે છે અને કલોલમાં આપ સૌ જોઈ રહ્યા છો કે ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરજીની આ પ્રતિમાના વિશાળ ચોકમાં હજારો કાર્યકરો, યુવાનો, ભાઈઓ, બહેનો, દરેક જ્ઞાતિ જાતિ સમાજના એમને આવકારવા માટે, એમના સ્વાગત માટે અને એમના સમર્થન માટે અહીંયા ઉપસ્થિત છે. લગભગ 3 કિલોમીટરનો શહેરની અંદર આ રોડ શો છે, એમાં પણ જુદી જુદી જગ્યાએ દરેક જ્ઞાતિ જાતિ સમાજના વ્યવસાયવાળા હજારો લોકો પણ શહેરમાં માનનીય અમિતભાઈને આવકારવા અને સમર્થન આપવા માટે આતુરતાથી રાહ જોઈ રહ્યા છે.
ચોક્કસથી સાહેબ, કોંગ્રેસ કહી રહી છે અમે 5 ન્યાયની વાત કરીએ છીએ અને ભાજપ જે છે ક્યાંક રામ મંદિર અને ધર્મના નામે મત માગી રહી છે, તો શું લાગે છે, કેવી રીતે જોવું?
અમારી વાત અમે કહીએ જ છીએ. કોંગ્રેસ શું કહે કે બીજા પક્ષો શું કહે એને અમારે નથી જોવાનું. અમે અમારું કામ કરીએ છીએ ને કરવાના છીએ.